તો વાત કરીએ ભાવનગરની કે જ્યાં જામનગર શહેર અને જિલ્લાના કાયદા વ્યવસ્થા જળવાઈ રહે છે, ત્યારે જે જામનગરથી ખબર સામે આવી કે જ્યાં જામનગર શહેર અને જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ગુનાખોરી અટકે તે અનુસંધાને કોમ્બિંગ નાઇટ દરમિયાન જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈની દ્વારા મંગળવારે યોજાયેલી ડ્રાઈવમાં નંબર પ્લેટ વગરના વાહનો, કારની બારીઓમાં અપારદર્શક ફિલ્મો લગાડનારા તેમજ ફેન્સી નંબર પ્લેટ લગાવેલા તેમજ ડ્રિંક અને ડ્રાઈવ તેમજ વાહનોમાં ધોકા જેવા હથિયારો સાથે નીકળેલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આ કોમ્બિંગ નાઇટ દરમિયાન સમગ્ર જિલ્લા તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં તેમજ શહેરના પ્રવેશદ્વાર જેવા રોડ ઉપર કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે Jamnagar city A division police સ્ટેશનના પીઆઈ એને ચાવડા સહિત સર્વેલન્સ ટીમ દ્વારા પવનચક્કી સર્કલ ખાતે ટ્રાફિક નિયમો ભંગ કરનારાઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી, તેમજ પાંચથી વધુ બાઇક ડિટેન પણ કરવામાં આવ્યા અને સંખ્યાબંધ લોકો પાસેથી કુલ રૂપિયા બાર હજાર ત્રણસો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો. જ્યાં પોલીસની આ કાર્યવાહીથી નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે કોમ્બિંગ નાઇટ દરમિયાન પોલીસે દુકાનો કે જાહેર સ્થળોએ વાહન સાઈડમાં પાર્ક કરી અને મોડી રાત્રિ સુધી જમાવડો કરીને બેસનારા સામે પણ કડક કાર્યવાહી હાથ ધરી છે અને જેમાં અમુક લોકો તો પોલીસને જોઈ અને રીતસરના ભાગેલા પણ જોવા મળ્યા.